સીતારામ મિત્રો બધાને, આજે દામાણી પરિવારની કુળદેવીમાં કેવું મંદિર આજે હું તમને બધાને દર્શન કરાવીશ અને મંદિર પણ બતાવીશ. આજે કેવી કેવી વાડી છે અમારી પાસે એ બધું હું તમને આજે વિડીયોમાં બતાવવાનો છું. તો જે દામાણી પરિવારનો જે મઢ છે, જે મંદિર છે, જેનો એન્ટ્રી ગેટ છે, તો અમે અંદર જઈને તમે બધું બતાવીશું. કઈ મિત્રો જે ખાસ સૂચના લખી છે આપણા માટે, ભારતીય સંસ્કૃતિ બંધન થાય તેવા ટૂંકા વસ્ત્રો પહેરીને અને મઢમાં કોઈએ પ્રવેશ કરવો નહીં. કોઈ મિત્ર પણ જો બહારથી આવતા હોય તો આનું ખાસ કરીને ધ્યાન રાખવું અને ખાસ બધા મિત્રોને નોંધ લેવી. આને જેવા તમે ગેટમાં અંદર આવશો એટલે માં લખેલું તમને પહેલાં તો દેખાશે, કે જેવા એન્ટ્રી કરશો એવું તમને માં લખેલું દેખાશે. સરસ મજાના ફોટા પણ મૂક્યા છે ખોડિયાર માના ને એના, એ પણ તમે જોઈ શકશો. ચામુંડા માનો પણ ફોટો મૂક્યો છે, એ પણ તમે જોઈ શકશો. અને આ બાજુ જોવો તો અમારે જે મઢની મેં વાત કરી હતી એન્ટ્રી, આ એન્ટ્રી ગેટ છે. તમે અહીંથી અંદર આવીને આખો મઢ અમે તમને બતાવવાના છે. જે કુળદેવીના ભુવા છે આપણે નાનુભાઈ બારૈયા, અમારા કુળદેવી ચામુંડા માના ભુવા છે. અહીં એમની સખત સેવા હોય છે અને સાંજથી સવાર સુધી ગમે ત્યારે તમે ફોન કરો ત્યારે આવી જતા હોય છે. એવા અમારા નાનુભાઈ ભુવા છે. અમે પણ એના આશીર્વાદ ગમે ત્યારે અહીં આવીને લેતા હોઈએ છીએ. નાનુભાઈ ભુવા જે અહીંયા સખત મહેનત કરી રહ્યા છે, આજે આપણે એને પૂછશું કે અહીંયા કેવો મઠ છે અને આજે આપણે માતાજીના દર્શન કરાવશે. તો ચાલો આપણે માતાજીના દર્શન તરફ જઈએ અને આપણે બધાને મંદિર પણ બતાવીએ કે અહીંયા દામાણી પરિવારનો કેવો મઠ છે અને કેવા માતાજીની મૂર્તિઓ છે. ચામુંડા માનો મઠ છે આવડો. આ દામાણી પરિવાર જે આપણે વાત કરી હતી, જે નાનુભાઈ ભુવા છે અહીંયા ઘણા સમય થાય, એટલે એમની સેવા પણ સારી છે. જે દામાણી પરિવારનો બહુ સરસ મજાના કુળદેવીમાં છે, એમને આપણે બે હાથ જોડીને દર્શન કરીશું અને બધા અમારા કુળદેવીને જોઈ શકે છે. અને અમારા નાનુભાઈ છે, ઘણી વર્ષથી સેવા પણ આપી રહ્યા છે સરસ મજાની. અને એ મઠ પણ તમે આખો સમગ્ર અંદર જોઈ શકો. તો આપણે કેટલા મંદિર છે અંદાજે?
આપણે એમ માનો કે આ મઢ અને બાજુમાં આપણે મહાકાળીનું સ્થાનક આવેલું છે અને જે આપણે નાની વાડી છે તેની પાછળ આપણે જે આપણા સુરાપુરા દાદા જે વર્ષોથી બેઠા હોય તે સ્થાનિક છે.
હા, હા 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 હા.
ત્યાં તેમનો ઓટલો બનાવેલો, સાપરું બનાવેલું છે, બધું વ્યવસ્થિત કામ કરેલું છે. અને આપણે આ મઢની અંદર આપણે જે કાંઈ દેવી દેવતાઓ પૂજાય છે, તો પહેલાં તો હવે આપણે કે ભાઈ દરેક મઢની અંદર ખેતરપાળ દાદા હોય છે, પછીના જે આપણે પહોંરે ખોડિયાર પૂજાય છે, એ પછીના આપણા કુળદેવી શ્રી ચામુંડામાં, તેમ પછી બાજુમાં બૂટમાં બેઠા છે, એની બાજુમાં ભૂતળા દાદા છે, એની બાજુમાં આપણે સુરાપુરા દાદા છે, જે આપણે મઢના જે લાવનાર ભુવા રાજા દાદા તે અહીંયા મઢમાં સ્થાનિક બેઠેલા છે.
સરસ સરસ નાનુભાઈ, પણ તમારું કામ પણ એકદમ અમને બહુ સારું લાગ્યું છે. ભુવા તરીકે બહુ ફરજ સારી બજાવી છે તમે. મઠ સવારે કેટલા વાગે ખોલતા હોય છે દર્શન માટે, અને લોકો બહારથી આવે તો એને જાણ થાય કે અહીંયા કેટલા વાગે મઠ ખુલે છે અને કેટલા વાગે સાંજે બંધ થઈ જાય છે. તો નાનુભાઈ, કેટલા વાગે તમે ખોલી નાખો સવારમાં?
અહીંયા મઢ સવારે લગભગ 4:30થી 5ના ગાળામાં ખુલે છે અને પછી માતાજીની આરતી થાય છે, એનો થાળ ધરાય છે અને પછી પાછો આખો દી રવિવાર છે, મંગળવાર છે, ગુરુવાર છે, એની અંદર જે કાંઈ અહીંયા પ્રસંગ કાંઈ હોય, કોઈ શ્રીમત છે, આ તે બધું કર હોય તો એનો જે કાર્યક્રમ હોય એ બધા પૂરા કરતા હોય. કોઈ નાનું મોટું દુઃખ લઈને આવે માતાજીને પૂછવા તો એ કંઈ પૂછપરછ કરી અને એને સારો રસ્તો આપી છે માતા જે બતાડે તે માતાજીની કૃપાથી. આ અમારે કિકાઈમાં છે અને આ કિકાઈમાંનું કામકાજ બહુ સરસ છે. અમારી માટે જે અહીં બલિદાન આપ્યું છે માતાજીની બહુ અમારી ઉપર કૃપા છે, જેથી કરી અમારો પરિવાર બહુ સરસ રીતે બધી રીતે વૈભવશાળી, શક્તિશાળી, એકતા સાથે ભેગો રહે છે અને અમે બધા હળી મળી આ બધું કરતા જઈએ છીએ અને કરતા રહીશું જ્યાં સુધી માતાજીની કૃપા હશે અને સદાની માટે રહેશે એવું હું તો અવગણા કરું છું.
તો મિત્ર, જે સિંહ મૂકવામાં આપણા મઢે આવ્યો છે અહીંયા, જે મૂર્તિ તરીકે જે સિંહ આપણા કુળદેવીની સામે, તો એ પણ તમને વિડીયોમાં બતાવશું, પણ એની વિશે આપણને વાત કરશે નાનુભાઈ ભુવા.
કે ભાઈ આ સિંહ વિશેનું એવું છે કે ભાઈ અમારે આ પરિવારની અંદર કે ભાઈ એવું પાર પાડ્યું કે ભાઈ આપણે માતાજીને ત્યાં સિંહ બનાવીને મેકવો છે, તો પછી બધાને એવું થયું કે ભાઈ આ કોઈ એક જણાથી આપણે નથી કરવું. તો છતાં પછી બધામાં જાહેર કર્યું કે ભાઈ સિંહ મેકવો છે, એટલે આખા પરિવારનો આમાં નાનામાંથી નાના માણસનો લઈને ફાળો છે.
તો દાદા, આપણી જે આ વાડી અને જે મઠ છે એની વિશેષતા જે છે આપણે એ કઈ રીતે આપણી ટ્રસ્ટી સંભાળે છે એની વિશે તમે શું કહેશો બે શબ્દ?
કે ભાઈ આ વાડી તો આપણે એવું કે જે બહાર લઈ જે કંઈ આપણા ભાયા તો આવતા હોય તેને શ્રીમતના પ્રસંગ હોય, કરના પ્રસંગ હોય છે કે બીજી કોઈ માનતાઓ માટેનું લાપસી કરવા આવતા હોય છે, તેની માટે આપણે જગ્યાની તો જરૂર પડે. એના માટે આ મોટી વિશાળ વાડી બનાવવામાં આવેલી છે કે ભાઈ કોઈ માનો કે શ્રીમત કરવા આવવાનું છે તો એ ફોન દ્વારા સંપર્ક કરી અને કહે છે કે અમારે આ વારે અને આ તારીખે આ શ્રીમતનો પ્રસંગ છે, તો દાદા કઈ રીતનું સેટિંગ કરવું, તો અમે અહીંયા એને તેની બધી વ્યવસ્થાઓ કરી દઈએ છીએ. અને અહીંયા વાડીમાં એવું છે કે કોઈ વસ્તુ, કોઈ પણ ઠામ ઠીકરું, કોઈ વસ્તુ કાંઈ ક્યાંય બહાર લેવા જવા પણ છે નહીં. અને વાડીની અંદર બીજા નંબરમાં કે ભાઈ અમારે અહીંયા કોઈ પ્રસંગ ન હોય તો આખા ગામને પણ કાયમ લાગે છે કોઈ કે ભાઈ અહીંયા કોઈ શ્રીમત નથી, તો એવા દિવસોમાં કોઈ પણ પ્રસંગ ઉજવી શકે છે, એની માટે ટ્રસ્ટીનો સંપર્ક કરીએ છીએ. અને ટ્રસ્ટી કહે છે કે ના ના ભાઈ ગામને કામ લાગતું હોય તો અમને શું વાંધો હોય ભાઈ, અને ગામથી તો ઉજળું શું હોય બીજું. એને બધાય કામોમાં નાના મોટા પ્રસંગોથી માંડીને તમામ કામોની અંદર અમારે આ જે દામાણી બારૈયા પરિવારની જે વાડી છે આખા ગામને કામ લાગે છે.
તો દાદા, જે આપણે આ બધા બોર્ડ મારવામાં આવ્યા છે દામ
તકદીર કે ભાઈ જે આપણે પહેલાં જૂનું જે મઢ હતો જે વિલાતી નળિયાવાળો, પછીનો આપણે આ શિખરબંધ મઢ બનાવ્યો કે ભાઈ એની માટે જે કાંઈ આ દાન આપેલું છે આ બધાય દાતાઓ છે.
ભુવા દાદા, આપણે આ જે ફોટા છોકરાના લગાડવામાં આવ્યા છે એનું વર્ણન પણ તમે કહો તો કે આનું કઈ રીતનું છે એમ.
એ ફોટા તો એવું છે કે ભાઈ કોઈને સંતાન ન થતા, સારા દિવસો ન દેખાતા હોય તો માતાજીને અહીંયા કંઈ પણ માનતા કરે છે અને માતાજી ઉપર શ્રદ્ધા રાખે છે, જેથી કરીને તે એના કામ થયા હોય. એટલે એ લોકો એવી માનતાઓ કરે છે કે ભાઈ માતાજી ક્યાં અમને દીકરો દેશે તો અમે ત્યાં ફોટો મેકશું. એના હિસાબે અહીંયા ફોટા મેકેલા છે.
દાદા, અમે છે ને હવે વાડી જોવા જઈએ છીએ.
હમ
આપણે આજે બધાને બતાવવાનું છે કે આપણી વાડી જે મહાકાળી માનો મઢ છે એ બધું આપણે આજે બતાવવાનું છે.
હમ.
મિત્રો, આ છે અમારો મહાકાળી માનો મઢ અને આ એમના ભુવા દાદા છે. આપણે એમને પણ પૂછ્યું અહીંયા કેટલા વર્ષથી સેવા કરે છે અને કેટલા સમયથી અહીંયા છે. જય માતાજી, જય ભુવા દાદા. ભુવા દાદા છે અમારા મહાકાળી માના. જરાક એને બીમાર હોવાની તકલીફ છે એટલે બોલવામાં મિત્રો થોડોક અવાજની તકલીફ પડશે, તોય પણ એ એમનું નામ બતાવશે.
સનાભાઈ નોંઘાભાઈ બારૈયા, ગામ રામપર.
અહીંયા તમે કેટલા સમયથી છો?
માતાજીની સેવા.
માતાજીની હું 35 વર્ષ.
ભુવા દાદા 35 વર્ષથી સેવા કરી રહ્યા છે એવું બતાવે છે મહાકાળી માને. ભુવા દાદા છે. હવે આપને અંદર મંદિર પણ અમે બતાવીશું.
આમ માતાજીનો વહીવટ બધો હું જ કરતો, બે વહીવટ,
એમ. હમ હમ.
હા
મહાકાળીનો મઢનો બે વહીવટ હું સંભાળતો.
મોટા મંદિરનું પૂછો તમે.
લઈ દઉં ને મૂકજે.
તો મિત્રો, જે મહાકાળી માનું મંદિર છે તમે જોયું, દર્શન કર્યા. આ અમારું મહાકાળી માનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ એમના ભુવા દાદા છે, રાત અહીંયા સેવા કરી રહ્યા છે. હવે ભુવા દાદા અમે વાડી તરફ જઈએ અને વાડી બધી બતાવીએ કે આપણી વાડી બધી કેવી છે.
હા,
તો મિત્રો, અમે આવી ગયા છે હુરધન દાદાએ, અમે અહીંયા દર્શન કરશું. આ છે આપણે દામાણી પરિવારના સુરધન દાદા, તમે પણ દર્શન કરી શકો છો. અને કાયમ માટે આપણે એવી લીલી વાડી રાખીએ એવા હું દાદા પાસે બે હાથ જોડીને વિનંતી કરું છું કે કાયમ માટે અમારી આવી લીલી વાડી રાખે.
જો આ રીતનું કાંઈક શરીમતના કામ હોય છે, કરના કામ હોય છે, તો એ અહીંયા આ રીતે થતા હોય છે. અને આ પણ અમારી એક નાની વાડી છે અને હમણાં જ તે શેડ બનાવી છે, એ પણ તમે જોઈ શકો છો કે કેવી શેડ છે. સંડાસ બાથરૂમની, પાણીની બધી સુવિધા અહીંયા આપણે રાખવા. આ બહુ મસ્ત શેડ બનાવ્યો છે, તમે પણ શેડ જોઈ શકો છો. તો જો મિત્રો અહીંયા સરસ મજાનું પાણીની સુવિધા છે, ફ્રીજ પણ મૂકવામાં આવ્યું છે, એની પાછળ સુવિધા એની કરવામાં આવી છે અને એની પાછળ બાથરૂમની પણ સુવિધા કરવામાં આવી છે. આ શેડ હમણાં જ બનાવવામાં આવ્યો છે, સરસ મજાનો નાની એવી વાડી છે, નાના મોટા કામ થતા હોય છે અને અહીંયા તમે જોઈ શકો છો. ધીરુ દાદા છે, અહીંના સરપંચ પણ છે, એ અહીંયા મળી ગયા છે. આપણે એને પૂછ્યું કે કેટલા સમયથી ટ્રસ્ટીમાં છે, કેવું કામ છે, આપણે બધું ધીરુ દાદા વાત કરશે.
હું ટ્રસ્ટમાં તો ઘણા વર્ષથી છું, ઘણા વર્ષોથી છું. ગીધા દાદા હતા પછીથી હું જ છું પ્રમુખ તરીકે. અને ટ્રસ્ટમાં તો બધા લોકો વ્યવસ્થિત છે, કામ કરે છે મંદિરનું, મઢનું, બરાબર. એમાં કાંઈ કાંઈ બધી કાંઈ ઘટતું નથી. તો લગભગ 10,000 ભાઈઓ છે આપણા બધા. અહીંયા સમૂહ નિવેદ થાય છે એટલે સમૂહ નિવેદમાં બધા જોડાઈને આવે છે.
કુળદેવી વિશે જે આપણે દામાણી બારૈયા પરિવાર જે મઢ છે, આપણે 1997ની સ્થાપના છે, એની વિશે આપણે ધીરુ દાદા બે શબ્દ કહેશે ને તમે સાંભળશો.
મઢનું તો વર્ષો પહેલાં તો ખાલી બે રૂમ અને રસોડું હતું, બરાબર. એ પછી માતાજીની કૃપાથી ઘણી પ્રગતિ થઈ છે. વાડી બનાવી પહેલાં, પછી મંદિર બનાવ્યું, મૂર્તિઓ પધરાવી. અને વર્ષો પહેલાં પ્રમુખમાં મારા ફાધર વિઠ્ઠલ દાદા પ્લસ આ ગીધા દાદા, મગનભાઈ, એ બધા એવા હતા. એ લોકોએ જ આની રચના બધી કરી છે અને અત્યારે જે ચલાવે છે આપણું ટ્રસ્ટ, આ નાના યંગ યુવાનો, એ પણ બહુ ખૂબ સારી રીતે જ ચલાવે છે અને ખૂબ વિકાસ થયો છે. માતાજીની કૃપા એટલે એની કોઈ ખામી ન કાઢી શકે બીજા અમુક પરિવારોની. પણ હું એમ કહું કે માતાજીની કૃપા આ ગામમાં માતાજી છે એ આ પ્રગતિ થયા પછી ખૂબ માતાજીની કૃપા થઈ છે.
તો જો મિત્રો આ અમારી મોટામાં મોટી વાડી છે અને એ તમને હું દેખાડીશ, તમે આવો મિત્રો બધાય જુઓ, આ અમારા મોટામાં મોટી વાડી છે. અહીંયા અમારે કોઈ પણ નાના મોટા નહીં પણ મોટામાં મોટા જ પ્રોગ્રામ અહીંયા અમારા થતા. આઠમનો જે મેળાની વાત મેં તમને કરી હતી એ પણ તમે Baraiya Digital યુટ્યુબમાં જઈને પણ જોઈ શકો છો કે અહીંનો કેવો માહોલ હોય છે. કેટલા વીઘા વાડી છે આવડી?
આ 4 વીઘાવાળી છે.
4 વીઘા વાડી છે. અને પ્રોગ્રામ તો બધાય
પ્રોગ્રામ આઠમના નહીં બધા અહીંયા થાય, મોટા પ્રોગ્રામ હોય.
ઠીક, બધા પ્રોગ્રામ અહીંયા જ થાય છે એમ ને?
બધા માણસ મહેમાન આવે એટલે હું સેવા બજાવું છું.
સાવી લઈને આવવાનું, વાસણ બાસણ દેવાના, લેવાના, મુકાવાના.
ભાઈઓનેથી ગમે કાર્ય અહીંયા કરવું હોય આ વાડીની અંદર તો આપણે પ્રથમ કોને મળવું પડે છે?
પ્રથમ મને પૂછે, પછી મારે ટ્રસ્ટીને કહેવાનું કે આ ભાઈને વાડી જોતી છે, તો એને પછી જણાવવાનું, એટલે વાડી મળી જાય.
તો જે મિત્રો, જે તુલસીભાઈ આપણે વાત કરી કે અહીંના કોઈ પણ પ્રસંગ કરવો હોય આપણા ભાઈઓને તો કમિટી અહીંયા બહુ સરસ મજાની છે અને એને મળીને અને બેઠક કરીને આપણે એની સાથે વાત કરીને અને પછી આ વાડીનો નિર્ણય લેવામાં આવે છે. તો તુલસીભાઈ, અહીંયા વાડીની વિશેષતા શું છે અને અહીંયા સુવિધાઓ કેવી છે અને કઈ રીતની છે, તમે મને કાંઈક થોડુંક કહો તો.
આ આપણે સ્ટેજ બનાવી છે. આઠમના દિવસે અહીંયા મોટો પ્રોગ્રામ થાય છે, પછી બધા કલાકાર આવે છે. માયાભાઈ આવી ગયેલા છે, પછી ઓલા હું વિજયભાઈ.
સાગરભાઈ ને એ પણ અહીંયા આવેલા છે. મેં એનો
ચોમાસાના દિવસે આ શેર બનાવેલો છે મોટો. કોઈ મોટું કામ હોય લગ્ન ઓલા પ્રસંગનું તો આ અમારા રસોડા છે, આ શેર છે, ઓલા પણ સંડાસ ને બાથરૂમ છે, અમે ઓલો ટાંકો છે પાણીનો, એમાં પાણીનો ટાંકો બનાવેલો છે ઓફિસમાં.
હા હા હા. તો મિત્રો, જે તુલસીભાઈ આપને બધી વાત વાડી વિશે કરી, પણ અહીંયા સરસ મજાનું રસોડું છે અને સરસ મજાનો શેડ પણ બનાવવામાં આવ્યો છે. સરસ મજાના દામાણી પરિવારના અહીંયા પ્રોગ્રામો પણ થાય છે અને એ પણ તમારે જો જોવું હોય તો Baraiya Digital YouTube ચેનલમાં આપણે લાઈવ પણ મૂકવાનું છે અને દર વર્ષે મૂકતા આવીએ છીએ. અને બસ કુળદેવી પાસે બીજું આજુ લગી કાંઈ માગ્યું નથી, બસ મારો પરિવાર હંમેશા માટે આ રીતે કાયમ સદાય એક જ સાથે રહે અને અમે પ્રસાદ લઈ શકવી. દામાણી પરિવારનો મઠ ક્યાં આવેલો છે, આ ક્યાંની જગ્યા છે એ હું તમને બતાવીશ કે ભાવનગરથી થોડુંક જ નજીક, જેવું 17 કિલોમીટર કહેવામાં આવે છે અત્યારે. અને એ બુધેલથી આપણે સીધું ભૂંભલી અને રામપર, અને તમે જો આમથી આવો તો આપણે થોડી થઈને રામપર પણ આવી શકો છો તમે. એટલે બે બાજુથી તમે અહીંયા આવી અને દર્શન પણ કરી શકો છો. અને આઠમના દિવસે અહીંયા કેવો મેળો હોય છે, કેવા સમગ્રનો બધા પરિવારના માણસો અમારા ભેગા થાય છે અને એક જ સાથે અમે બધા શેડમાં પ્રસાદ પણ લેવી છે, એ પણ તમે જોઈ શકશો. અને આજનો બ્લોકની વાત કરીશું તમને મિત્રો, તો મને કહેજો કે આ દામાણી પરિવારનો જે અમે તમને વાડી બતાવી, મઢ બતાવી, અમારા ભુવાએ તમને જે વાત કરી અને અમારા કમિટી મિટિંગના એવા ધીરુભાઈએ જે પ્રમુખે તમને વાત કરી, એ વિશેષ તમને કેવું લાગ્યું એ મને ખાલી એક કોમેન્ટ કરજો અને કેવું લાગ્યું એ પણ મને જરૂર એકવાર કોમેન્ટમાં મિત્રો જણાવજો.
વીડિયો લીધો અમારા બારૈયા દામાણી બારૈયા વિશે, એ બહુ સરસ કામ કર્યું છે અને આ રીતે આગળ વધીએ અમે બધા અને માતાજી સુખ ને શાંતિ આપે એ પ્રાર્થના છે. આ એ અમારા ભાઈ જ છે બારૈયા,
અને અમે બધા ભાઈઓ એક સાથે મળીને રહીશું એવી અમારી કુળદેવીની માથે હાથ છે.
હાથ છે. જય માતાજી.
જય માતાજી.